સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર ત્રીસ ઉપરનો પ્રસંગ લઈશું આપણે. જન્મ ઓચ્છવ નો પોરહ. ડોસા, તું ઠાકોરજી સારું કંઈક નૂતન સામગ્રી લાવ્યો હો તો વાત કર. ઠાકોરજીના જન્મોત્સવમાં નૂતન વાઘા વસ્ત્ર ધરાવવાના છે તો તેની તૈયારી કરવી છે. ડોસાભાઈએ કહ્યું, પાંચાભાઈ, ઠાકોરજીને નૂતન વાઘા ધરવા માટે ગજની અતલસ લાલ રંગની લાવ્યો છું. જુઓ, આ વસ્ત્રનો સાજ છે. તમો કહો તે વાત મુને કેમ ભૂલાય? તેમાંય ઠાકોરજી તો વાર ફેર યાદ રહ્યા જ કરે. અને સૂકા મેવા પણ લાવ્યો છું. આ જરીની સુંદર પાઘ પણ જયરામદાસ પાસેથી લાવ્યો છું. જુઓ, એની ભાવનાનું પ્રમાણ કેવી સુંદર બનાવી છે. તે જોતાં જ મારું મન ઠરી ગયું અને મેં માગી લીધી. પાંચાભાઈ પાઘ જોઈને ઘણું હરખાણા અને પછી બોલ્યા, આ વાત થોડી સમજવા જેવી છે. પાંચાભાઈ કહે છે કે ડોસા, આપણા ઠાકોરજી આપણી માથે બિરાજે છે, તેને કોઈ વસ્તુ માંગી લાવીને ધરાય નહીં, એમાં આપણો સમર્પણનો ધર્મ ન રહે, માટે એ વાત કેવી રીતે બને? ડોસાભાઈ જવાબ આપે છે કે પાંચાભાઈ, એ વાત મારા ધ્યાનમાં છે. પાઘ મુને જરીની સુંદર લાગીને મેં માગી, તેને બીજી બનાવવા કીધું. પાછી લીધાના બદલામાં મેં તેને હિંગ અદકેરી તોડી આપી છે. પછી તે કોઈનું માગ્યું ક્યાં રહ્યું? પાંચાભાઈ કહે, ભલું ભલું, તો તો ઠીક. તું ભૂલે એવો તો નથી, પણ આપણા ઠાકરનું સેવન આપણા માથે બિરાજે છે, તેથી કોઈનું કાંઈ લઈને ધરાય નહીં, તેથી કીધું. અને એવું ઠાકોરજી કાંઈ અંગીકાર કરે પણ નહીં. ઠાકોરજીને કોઈનું માંગીને કે દેવું કરીને કોઈ સામગ્રી ધરાય નહીં. દેવું ન દેવાય ત્યાં સુધી તેનું જ કહેવાય. માટે વૈષ્ણવ વ્યવહાર ચોખ્ખો રાખવા કીધું છે. ડોસા, લે હવે પ્રસાદ લેવા ટાણું થયું છે, વાતડિયું ખૂટે તેમ નથી. તો પાંચાભાઈ શું કહે છે આપણને આની અંદર કે કોઈની પાસેથી માંગીને અથવા તો દેવું કરીને, એટલે કે ઉધાર રાખીને પણ કશી વસ્તુ લાવીને આપણે ઠાકોરજીને ધરી શકતા નથી. જ્યાં સુધી દેવું આપણું ચૂકવાય નહીં, ઉધાર લીધું હોય એ ચૂકવાય નહીં, ત્યાં સુધી એ સામગ્રી કે જે કાંઈ પણ વસ્તુ છે એ આપણી ન કહેવાય. પછી ભગવદ વાર્તાએ બેસીએ ત્યારે બધી વાત કરજે. ધનબાઈને પણ પાછું ઘરકામ હોય તે તેમાંથી પરવારે પછી ભગવદ વાર્તા થાય. ઠાકોરજીના જન્મોત્સવ આડા આઠ જમણ રહ્યા છે. ગામમાંથી વૈષ્ણવ પણ આવશે. ગામમાં વૈષ્ણવને કેણ મોકલવું છે, જેથી મંગલ વધામણા ગાવા આવે. તે રાતે સોરઠિયો વણિક અંદરજી આવે ત્યારે સંભારજે, તેની સાથે વૈષ્ણવને તેડાવ્યાનું કેણ મોકલવું છે. જન્મોત્સવ આડા પંદર જમણ પહેલાંથી વધામણા બોલવા જોઈએ, જેથી જન્મોત્સવનો પોરહ વધે. ઘરમાંથી ધનબાઈ બોલી, હાલો હવે ટાણું થયું છે. આજે તો ડોસા પાંચા બાપા ઘણું રળિયામણા લાગે છે ને કાંઈ ટાણાની પણ ખબર રહી નથી. રોજ તમારા આવવાની રાહ ચાતકની પેઠે જોવે અને સાંજ ઢળી જાય ને પછી ડેલીએથી પાછા વળે ને કહે આજે ડોસો આવ્યો નહીં, એમ કલી ઢીલા થઈ જાય અને તમ ઉપર વાલપનો કોઈ પાર નથી પાર.
આટલા દિવસથી પાંચા ભાભા ડોસાભાઈની રાહ જોઈને બેઠા હતા. હવે આજે ડોસાભાઈ આવ્યા છે તો પાંચા ભાભાને સમયની પણ ખ્યાલ નથી રહેતો. તમો ગયા પછી ઘડીએ પોરે સંભારે, પ્રસાદ લેવા ટાણે સંભારે, વાત વિસારે પડે નહીં અને પછી પોથી ખોલીને બેસે ને મને એક બે પ્રસંગ સંભળાવે અને તને સંભારે. આવો સ્નેહ ભાવ તમ ઉપર પાંચા ભાભાનો છે. પછી રાતે ભેળા બેસીને વાતડિયું કરતાં કરતાં પ્રસાદ લીધા, બીડા લીધા ને ધનબાઈ પણ પરવારીને આવી. પછી ભગવદ વાર્તાએ બેઠા. ગામના વૈષ્ણવ પણ નિમાધારી આવ્યા અને પાંચાભાઈએ પોથી ખોલીને બે પ્રસંગ ઠાકોરજીની લીલાના ને બે પ્રસંગ ભગવદી ચરિત્રના વાંચ્યા. પછી બિહાગ કીધો, પ્રસાદ વાંટ્યો. પછી પાંચાભાઈએ અંદરજી સોરઠિયાને કીધું કે કાલે વૈષ્ણવને જાણ કરજે કે જન્મોત્સવ આડા આઠ જમણ રહ્યા છે તો વહેલા વહેલા માંગલિક વધામણા ગાવા આવે અને જન્મોત્સવનો પોરહ બધાને વારે બધાને વાધે આ ફેરાક થોડું મોડું થયું છે, ડોસાની રાહ હતી માટે કાલે અચૂક આ કાજ કરજે. અંદરજી સોરઠિયો બોલ્યો, ભલું ભલું પાંચાભાઈ, તમે ચોક પાડ્યો. મને પણ એમ થતું હતું કે પાંચાભાઈ કેમ કાંઈ કહેતા નથી, પણ ડોસાભાઈની રાહ હતી તે વાત જાણ્યામાં આવી. ભલે, કાલે વૈષ્ણવમાં ફરી લઈશ ને વાત કરી આવીશ. ઠાકોરજીના જન્મોત્સવનો ઉત્સાહ તો હોય જ ને. આપણા ઠાકર સમાન તો બીજો કોઈ ઠાકર આ ભૂતલમાં નથી. જન્મોત્સવનો પોરહ તો જન જન્મમાં ને ઘર ઘરમાં થાય, માંગલિક વધામણા ગવાય તઈ ઉત્સવ મનાવ્યો કહેવાય. પાંચાભાઈ, આ બધું તો તમારા સંગે જાણમાં આવ્યું છે તે કેમ ભૂલાય? વૈષ્ણવ ઉપર તમારો પ્રેમભાવ અથાગ છે અને પછી તમારું કેણ હોય પછી શું બાકી રહે? પાંચાભાઈ કહે છે, અંદરજી વૈષ્ણવને નોતર્યા સિવાય કેમ પધારે? નોતરવા તો જોઈએ ને. આપ મેળે પધારે એ તો તેની વડાઈ કહેવાય, પણ આપણે આંગણે તેડવા છે તો આપણે પધારવાનું કેણ તો મોકલવું જોઈએ. આ માર્ગની રીત છે ને વૈષ્ણવનો વ્યવહાર આને કહેવાય. વૈષ્ણવના વ્યવહારને ને માર્ગની રીતને જે નથી સમજતા તેને સમજાવવા જોઈએ. એ જ વૈષ્ણવનો ખરો ધર્મ છે. અરસપરસની ભીડમાં ભીડાય તો વૈષ્ણવ ચલાયમાન ન થાય, તેને પોતાના ઠાકરનો ભર ઉપજે. આ માર્ગમાં તો ઝીણામાં ઝીણે થઈને રહેવાનો છે. મહાન ભગવદીઓનું પણ આ જ વાયક છે. અંદરજી સોરઠિયો બોલ્યો, પાંચાભાઈ, તમારી વાણી તો જેમ અગ્નિમાં ઘી પડે અને અગ્નિનું જોર વધે તેમ અમારા ભાવમાં તમારી વાણી સાંભળીને ઘણું જોમ આવી જાય છે. ભગવદીની વાણી તો અમૃત કરતાંય અદકેરી કીધી છે, કારણ કે તેમાં ભગવદ રસ ભરેલો છે. ભલે, કાલે વૈષ્ણવમાં ફરી લઈશ. લ્યો હવે જય શ્રી ગોપાલ કરીને અંદરજી ઘર ભણી ગયો. ઉત્સવનો પોરો વધારવા માટે બધી તૈયારીઓ ચાલી રહી છે, તેનો આ પ્રસંગ આપણે લીધો આજે. કંઈ ભૂલચૂક થતી હોય તો.